આ બાજુની રૂમ એક રાખે અને આ બાજુની બે રાખે. જોઈ લો, આ બાજુની રૂમ એક અને આ બાજુની રૂમ બે. તો તમે કહો ઊંચી રૂમ રાખું, રૂમ એક રાખું કે રૂમ બે રાખું? તમે કહેશો એ જ રાખવાનું છે આપણે. તો hey guys, welcome back to my vlog. તો આજે આપણે વ્લોગમાં કંઈ ફરવા બરવાનું તો નથી ને આપણે ઘર નવું બનાવી બતાવવાનું છે અને આપણું નાનું ઘર છે ને આપણું નવું ઘર બને છે એ તમને બતાવવાનું છે. ને બીજું કહો, તમારા હાલચાલ ચમચમ છે એ બધું કોમેન્ટમાં જણાવતા રહેજો. આપણા હાલ તો હમણાં તો ખતરનાક છે, કારણ કે ઘર સણાયેલું છે એટલે થોડો થોડો ટેકો કરાવવાનો, ખંડા ઉપાડવાનો ને કોઈ આગા પાછું કરવાનો. આ આપણું ઘર છે, જોઈ લ્યો. અરે કોને સારું છે કામ ને લોકેશન આવું છે બધી. આ આપણું ઘર બનાવે છે અને રાંપો છે અહીં કને જ. ને રાહુલભાઈનું ડ્રીમ ઘર બનવાનું છે, અલગ રૂમ બનવાની છે આપણે. અને અમારે બધું સેટઅપ કરવાનું છે, એ અલગ અલગ જ કરવાનું છે. પીઓપી કરાવવાનું છે અને આપણે રૂમ અલગ બનાવશે. આપણે પછી અંદર Vlog વિડીયોનું બધું એડિટિંગ કરશે, સેટઅપ કરશે, એ બધું કરવાનું છે કોણ. તો જો પહેલું તો અમારે કોંડી એ બનાવવાની હતી, પણ હવે નથી બનાવવાની, એટલે ખાલી મેણિયાનું બનાવ્યું છે. અને બધું ઈંટું પડે છે, નેવા પડ્યા છે. આ છે ફાઇનલી આપણું ઘર, હતી અડધું જ બન્યું છે, જોઈ લો. અને હળવે હળવે બને છે, ઉતાવળ કાંઈ છે નહીં આપણે. આ બધા ખંડા બંડા આપણે ઉપાડ્યા છે રે, તમારા ભાઈએ ઉપાડ્યા છે કે ખંડા. જો આ રૂમ છે, કોના મોટી એક રૂમ છે, ઘણા ખરું સણાઈ ગયું છે અને ઘણા ખરું બાકી છે. અને એક તમને હું મસ્ત આલવાનો છે ક્વેશ્ચન, એ તમે મને કહી દો કે કેવું છે એમ. તો આ છે આપણી બીજી રૂમ. આમાં એટલું બધું કામ કંઈ થયું નહીં, લાંબુ સારું છે હજી. કડિયા જ્યાં છે ઘરે ને જો અડધું થઈ ગયું છે. અને હું એ કહેતો હતો કે આપણે આ બે રૂમમાંથી આપણી રૂમથી રાખવી, એ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે અને હું તમને શેટેથી બતાવું. આ બાજુની રૂમ એક રાખ અને આ બાજુની બે રાખ, જોઈ લો. આ બાજુની રૂમ એક અને આ બાજુની રૂમ બે. તો તમે કહો ઊંચી રૂમ રાખું, રૂમ એક રાખું કે રૂમ બે રાખું? તમે કહેશો એ જ રાખવાનું છે આપણે. અને આ નેવા આપણે હમણાં પમદાડ જ ભરી લાયા છે દિયોદરથી. તમને ખબર ના હોય તો વરસાદમાં પલળતા પલળતા તમારા ભાઈએ ભરી લાયા છે. આ લાયણું બાયણું બધું. આ શું છે કોમેન્ટમાં જણાવજો તમે. રેડી? અને આરે નેવો છે, હા, બધા નેવા ધોવાના છે, એટલે તમે ધોરાવા આવો તો તો સૌથી સારું. અને આ ધોરાવા આવો તો મારે શું કહેવું બીજું. અને આ બધા તમારા ભાઈએ જ વાયા છે, મેં જ વાયા છે. આ બા ના સાઈડ મારા કાકા મારા ભાઈ લેતા હતા, પણ ઘરે જતા ત્યાંથી. ને કાં નાનચીક ચીકુડી મેં વાવી છે, પછી કાં આંબો વાયો છે મેં. બધા ખંડા થોડાક શેટા છે, એટલે આપણે બધાને ઉપાડી ઉપાડી અહીં નાખવાના છે. એટલે થોડું થોડું કાઠું પડે છે ને થોડું થોડું છે, એટલે પણ આ તો આપણું ઘર બને છે એટલે આપણે બધું કરવું પડે ને કામ. તો નકર માટી અહીં પડી છે. ના, આ ટેટુડી બોલાવી છે ચારની વ્લોગમાં, ટેટુ ટેટુ થાય રહી છે, પણ તો અવાજ આવશે. બીજું શું કરે, ખેતર છે એટલે ખેતરમાં તો એવું રહેવાનું છે. અને આ બધું છે આપણું ખેતર. તો ઠેઠ આટલેથી કરી હા અમે સુધી આપણું ખેતર છે. અને આ બોયડી છે, બોયડી તમે ભાઈ નહીં હોય કોઈ દાડો જોઈ લો, અને ભાઈ હોય તો કોમેન્ટ કરી દો. અને આમાં વાયા છે આઈડા ને નેદણું શું છે ઘણું દેખાતું નહીં વિડીયામાં તો, નકર આઈડા જ દેખાય છે. પણ હવે ઓલું બધું વસમરીની નેદણું છે, એ નેદણું છે ઘણું, પણ હાલ ટાઈમ નથી, ઘરનું કામ ચાલુ છે એટલે. ના તો આપણે વાડે વાડે રખડા રાખા. નાનચું એક છે ખેતર, એ તમને બતાવી ગયા. ના આપણે વાય છે જાય, જો વાય છે જાય, કેવી ઝાડથી મને કોમેન્ટમાં જણાવજો મિત્રો. આ શેટન બેઠા એક આંબો વાય છે, મેં મારો બધો બળેરો છે. આ છે ધારે આપણી કેવી છે ધાર એ કોમેન્ટમાં જણાવજો. કારણ કે ખાતર હજી એ એક થેલો લાખવાનો છે, પણ આપણને ટાઈમ છે જ નહીં, ખાતર લાખવાનો ટાઈમ છે જ નહીં કતી, એટલે બાપડે હજી નાની છે, પણ વરસાદ આવશે એટલે મોટી થશે, થાવું હશે, નકે કાંઈ નહીં બળી જાય. જો કે આંબો આ વાયો તો બાવડો બળી ગયો છે. તો આ ભાઈ બાવડા બળી ગયા છે, એટલે હવે થોડોક પાંદડે તોડી નાખે તો થાય. હવે કાઠું હવે બળી તો જ્યાં છે, બળી ગયા છે તો થાય છે બધાને. કે આગળ મેં આંબો વાવતી તમને બતાવી ગયું. અને એક વાત તમને જણાવવાની કે તમારો ભાઈ થોડાક સમયમાં જવાનું છે પાટણ રાણકી વાવ જોવા, અને એટલે ડાયનોસર આમ આમ થાય ને ડાયનોસર જોવા જવાનું છે. તો તમે કોમેન્ટમાં જણાવજો કે હું જાઉં કે ના જાઉં. હવે આવ્યો છે આપણે આંબો બીજો અહીં.
રેડી આંબો આવ્યો છે. અને હા, પાટણ દાવાનું છે પાકું. તમારે કોમેન્ટમાં હા લખ્યું તો હા લખો, ના લખ્યું ના લખો, પણ આપણે લાવવાનું છે ફાઇનલ. જ્યાં વગર નહીં રહું આપણે અલ્પેશભાઈને બધાને જવાનું છે. કે બીજો આંબો છે અલ્પેશભાઈ છે ને એક હું છું ને એક સિંગર છે, એની સિંગરનું નામ હાલ નહીં હાલો, હું બ્લોગમાં હાલીશ તમને ડાયરિંગ. ના કે પછી આ તો કોઈ નચી ના કે આમ ફરીએ જાય ને થઈ જાય, એટલે ઘરનું કામ ચાલુ છે ને એટલે આપણે સમય ઓછો છે. પણ મારા કાકાને કહીશ કે કાકા મને ફરવા મિલો ને થોડાક પૈસા લઈ, એટલે કાકા મિલશે જાય છે ને કે કાંઈ નહીં. હા, આપણે તો આ એડા કન વાયા હતા, પણ મારો બેટું ભરાઈ ગયું છે, બળી ગયા છે, ગારા જેવું છે બધું. બધું આપણું લોકેશન છે, આપણું ખેતર છે, અમે વાડથી આટલે સુધી, આટલે સુધી. હા, અમે અમારો ઓલું પ્રહલાદભાઈનું ઘર છે, આ રસિકભાઈનું છે, અને ઓલી બાદ આપણું બને છે, અને ઓયકન વળી આપણું ધોનું ઘર છે, અને આ હું છું, આવું છે બધું. આ ખેતરમાં Vlog બનાવો છે આજ તો કેવો છે ખેતર બેતર આપણે કોમેન્ટમાં જણાવજો. બીજું તો ખેતર ચેવું છે કોણ ઢાળમાં છે, એક ચમચમ છે ઈગો પેલું જુઓ, થોડોક ટેકરો છે ને થોડોક ઢાળ છે ને એવું બધું છે. પણ એ તો તમારા ભાઈ પાણી વાળાય એટલે આમ ચેરા તૂટે આમ ચેરા તૂટે તોય પાણી વાળ્યા વગર તો આપણે રહેતા હા નહીં, કારણ કે આયડા ના થાય પછી ઘરના ખર્ચા ભરવાના કે નહીં. અમુક કોઈ કહેતા છે કે Youtube માં કમાતા હશે ને, Youtube માં ભાઈ કાંઈ આવતું નહીં અત્યારે તો. થોડાક ડોલર આવ્યા છે 7-8 જેવા, 7-8 ડોલર કંઈ દાડા ના વળે, લાખ ડોલર હોય તો કંઈક દાડા વળે, લાખ ડોલર થાય છે કોઈક દાડા નહીં થાય, ડ્રીમ પૂરા કરેંગા. તો આ બધું વાંકડા પાડ્યા છે અહીં, આયડા થોડાક ધોઈ ગયા છે, પણ હવે આપણે પહોંચી ગયા છે વાડે, ને વાડે થોડોક હું ઓટો મારી લઉં ને પછી તમને મળું ડાયરેક્ટ. રેડી? મારા ભાઈ વાડેથી પાછો લીટ બોલાવતો આવી ગયો છે હમણાં. હવે હું તમને આ એક ઝાબડો નામો બતાવી ગયું લીટ બોલાવતો, કારણ કે હવે આપણે Vlog થયેલો છે મોટો ગયો. અને આ ઘણા કહે છે કે શું મારો છે આમથી આમ ફરી ફરીને ફાડેલો છે, પણ ફાડતો નથી ભાઈ. આ તો એટલે આપણા ઝાબુડો ને આંબો બી પાંદડા પાંદડા બાપડાને સુકાઈ ગયા છે. આ આંબાની એક કેરી આવી હતી તો મારા બેટા છોકરા તાડી ગયા છે, કેરી આપણે ભાળી નથી. પાસે જોઈ લે આપણું આ ભોંકળું છે, આમાં રસિકભાઈ ઘર છે ના, એ આપણું ઘર છે. આપણું ઘર છે એટલે આપણું હજી તો પૂરું નહીં થયું, પણ પૂરું થશે એટલે તમે હું આખો મસ્ત Vlog બનાવીશ એક ભૂકા કાઢે એવો. ઠેઠ અડધા તો આવશે વંડી, પછી વાવવાના છે ઝાડખા, ભૂકા કાઢે ઝાડખા વાવવાના છે. ઘર આપણો લાગુ પડે અલગ ભૂકા કાઢે. જોઈ લો, ઠેઠ આટલા આટલા સુધી વંડી આવશે ના, આ બધા આટલા બધા ઝાડખા વાવવાના છે આટલા મસ્ત આબા ને કોઈ વીનતી કોઈ ના કોઈને ઘરે ના આવે ને એવું વાવવાનું છે. આ છે આપણું ઘર અને આટલા સુધી વંડી આવશે, આટલા સુધી અહીંયા પછી વાવવાનો છે આપણે ઝાડ. આ છે આપણું ઘર, જોઈ લો. બીજું તો કંઈ કહેવું નથી વ્લોગમાં આબુ, પણ હજી ઘર કમ્પ્લીટ થાય એટલે તમને મસ્ત હું એક Vlog બનાવી ભૂકા કાઢ્યો અને અપલોડ કરીશ. અને તમે કોમેન્ટમાં જણાવો કે આટલું હજુ તો કંઈ થયું નથી તો ખર્ચો કેટલો થયો હશે, કોમેન્ટમાં જણાવો કે કેટલો ખર્ચો થયો છે. અને એની કોમેન્ટ સારી હશે એની પિન કરીશ, કોમેન્ટ પિન. પછી અમારા ઘરના ઘરના કોમેન્ટ ના કરતા વળી ન કહે છે કે આટલા લાખનો છો છે આમ છું. તો આપણે ચડીને થોડાક ઉપર ચડી ગયા આના ઉપર, ઉપર ચડીને હાલ ચડીને તો વળી પડી જાય છે, ક્યાં જાઉં. આ છે આપણું ઘર, જોઈ લો, ભૂકા કાઢે એવું છે. અને મારી ઈચ્છા તો આ રૂમ એક રાખવાની છે આપણે, એટલે રૂમ બે છે. આપણી ઈચ્છા છે કે આ રૂમ એક રાખું, પણ કોમેન્ટમાં જણાવો ચી રૂમ રાખવું એમાં. રેડી, આ બધું લોકેશન છે એમાં આપનું. અહીં ઝાંપો છે ને આ છે નેળિયું. તમારે આવવું હોય તો ટુકડું જ છે, ધડ્યા હતો. ઝાંપે ટોકો પાડશે ને તમારો ભાઈ આવી જાય છે, તમે તો હાજર ખાલી ઝાંપે ટોકો પાડે ને કે રાહુલભાઈ આવી જાય એટલે આપણે ધોડ્યા હશે. આ મારે ઢીસકું અને હવે નીકળશે અહીંથી. આ તમારું ભાઈને ખંડા ઉપાડવાનું મોસેલું છે. હારી હારી મેલો આપણે ખંડા ઉપાડા છે, આપણે ખંડા ઉપાડી ઉપાડીને લાવવા છે શેઠાથી. ઓલું છે બધી બારીયું અને આ ઝાંપો આખો દાડો કહેતો છે શું ઝાંપો બતાવે ભાઈ.
તો હવે મોટો રીતે બ્લોગ થઈ ગયો છે, પણ એ તો બધું કાપી કાપી નાના મોટું કરશે વરું. અને કેવો બ્લોગ લાગે તમે જણાવજો. અને બીજું તો શું, ઘર કેવું બને છે જણાવજો. બસ, બીજું કાંઈ નહીં. Thanks for watching. આટલું બધું બોલ્યું પણ કેટલે દિન રીટેક કર્યા ખબર છે તમને? તો એક બ્લોગરની કહાની બ્લોગરને જ ખબર પડે કે આટલું 10 મિનિટ બોલતા ચમચમ થાય. ચલો તો thanks for watching.